ભાઈ, ખરીદી કરવી હોય તો અહીંયા, એમને નથી કહેતો, Rajkot થી આવીને ઊભો રહું છું.
બરોબર.
આના જેવા ફટાકડા મેં નથી જોયા Rajkot જિલ્લામાં.
સો ફાઇનલી ગાઈઝ, આપણે સૌરાષ્ટ્રના સૌથી મોટા ડોમ એવા madhav gau seva trust ફટાકડાના ડોમમાં આવી ગયા છીએ. ચાલો તમને અંદર લઈ જાઓ અને બતાવું કે ભાઈ કેવી કેવી વેરાયટીના ફટાકડા છે અને તમારા બજેટમાં આપણે ફટાકડા મળી રહેશે. હાલો ભાઈ, આપણે હવે ટ્રોલી લઈ લીધી છે.
લઈ લ્યો, બકેટ લઈ લ્યો, તમે બકેટ લઈ લ્યો.
હા એમ
હા, બે વર્ષથી આવું છું, બહુ સારો એક્સપિરિયન્સ છે. રાહત દરે ફટાકડા મળી રહેશે.
બરોબર.
નાના છોકરાથી માંડીને મોટા ફોડી શકે એવા Sky Shot, બધું તમામ વેરાયટી તમને મળી જશે અહીંયા હર્ષભાઈ.
સેવન વન્ડર, સેવન વન્ડર ફૂલઝરના છે એકસો ને એંસી રૂપિયા, જોઈ લ્યો. હવે શંભુ આવી જાય છે. શંભુમાં સૌથી નાનામાં નાની પ્રાઇસ સિત્તેર રૂપિયા વાળો શંભુ છે. આ પંચ્યાસી વાળો છે, એટી ફાઈવ. ધીમે ધીમે આગળ એકસો ને પંદર વાળા શંભુ છે, પછી એકસો નેવું વાળો શંભુ, આ બસો પચાસ વાળો શંભુ છે, colour coating, peacock colour fountain. આ છે બસો ત્રીસ વાળો, બસો ત્રીસ, પાંચ પીસ આવશે. એંગ્રી બર્ડ છે, નવી આઈટમ એંગ્રી બર્ડ, નેવું રૂપિયામાં એંગ્રી બર્ડ. સૌથી મોટો શંભુ ચારસો પચાસ વાળો શંભુ છે. આ આ ભમ્મા ચકડી, સૌથી નાના નાની ભમ્મા ચકડી પાંત્રીસ, થર્ટી ફાઈવ રૂપિયાની. ચીબી સિટીવાળી
વસ્તુ કહેવાય ના તે ને બધું બોલતું.
સો રૂપિયામાં જ, ખાલી સો રૂપિયામાં પાંચ પીસ. આ જમીન ચકેડી એકસો વીસ રૂપિયાવાળી નવી આઈટમ, ડિલક્સ વાળાની. આ તડતડિયા, તડતડિયા ચાલુ થયા, તડતડિયા બટરફ્લાય કલર
તડતડિયા ચાલુ થઈ વિડીયોમાં કંઈક સમજાવે નવી આઈટમ. શું થાય ભૂરા આમાં?
એ ફ્રૂટ છે.
ચીટપુટ ચીટપુટ તડતડિયા ઉડે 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 તો જાઓ,
ઉડેડી આમ ઉડે.
ઉડ.
કહી દે એકવાર, ઉડે તો જા.
હા, આ મોટી સર નેવું વાળી છે. ઓહો, આ બહુ મોટી એકસો ને સિત્તેર વાળી. આ નવી આઈટમ કંઈક દેખાય, લબા લબ બાલાજી. વાહ, ત્રણસો ને પચાસ રૂપિયા લબા લબ બાલાજી. આ લબા લબ બાલાજી કઈ રીતે ફૂટે?
આ મસાલ છે, મસાલ.
મસાઈલ
મિસાઇલ નહીં, મસાલ હાથમાં પકડીને કરવાનો.
કેટલા હાઈટ કેટલી જાય ઉપર?
હાથ જ્યાં સુધી મધ્ય ચાલુ થાય, હાથ હાથે પકડવાનો. જ્યાં તમે લંબાઈ ઉઠશો ને ત્યાં સુધી ચાલે.
બરોબર.
અડધી કલાક, પોણી કલાક સુધી ચાલે.
વાહ, આ કંઈક નવું છે, ડમડમ. આ ડમડમમાં કઈ રીતે?
હા
હર બમ.
સર લાંબી, સર ડર કેટલા ફૂટ આવશે લાંબી?
આ બસો વાળી આવે, હજાર હજાર નંગ આવે.
બસો. હા,
પછી ઓલી ચારસો ચારસો વાળી આવે, એમાં બે હજાર આવે.
મોટો પેકેટ
પછી ઓલી છસો વાળી છે ત્રણ હજાર.
ત્રણ હજારના.
પછી ઓલી હજાર વાળી છે એ પાંચ હજારની આવે, પાંચ હજાર બમ. પછી ઓલી બે હજાર વાળી છે એ દસ હજારની બમ.
બરોબર. હોમા ચકડી ને રોકેટ બે એકારે, સ્પિનર મર્ક્યુરી નેવું રૂપિયા. આ શું? Sky shot અલગ અલગ, એક હારે પાંચ સ્કાય શોટ. આ કેટલા વાળો? ચારસો ને ત્રીસ રૂપિયાનો આખો બાંધો, સિંગલના નેવું રૂપિયા. આ શું છે?
આપણે સ્કાય શોટ છે, ઉપર જઈને ફૂટે એ કલરે કલરના, અને એકસો ને પાંચ શોટ લાગે.
એકસો પાંચ શોટ.
હા, આ એકસો ને ત્રીસ રૂપિયાનું છે.
કેટલાનું એક? એકસો ત્રીસ રૂપિયાનું એક.
હા.
ભાઈ, ખરીદી કરવી હોય તો અહીંયા, એમને નથી કહેતો, Rajkot થી આવીને ઊભો રહું છું.
બરોબર.
ચા પીધી હાઈ ક્લાસ પાણી વગરની.
વાહ.
પહેલું આવીને અહીંયા કામ કરવાનું, ચા પીવાનું, ત્યાર પછી ફટાકડા અંદર લેવા આવવાના.
હા,
આના જેવા ફટાકડા મેં નથી જોયા Rajkot જિલ્લામાં.
કેટલા વર્ષથી તમે આવો?
લગભગ ત્રણેક વર્ષથી આવું છું, ત્યાંથી બીજી બધી દુકાન ભૂલી ગયો છું.
ત્રણેક વર્ષથી.
અહીંયા આવવાનું, હાઈ ક્લાસ આ ગાડી ભરવાની, પેમેન્ટ કરવાનું અને ઘરે પાછું Rajkot વહી જવાનું.
બરોબર. હા,
આટલી ખબર છે આપણને.
વાહ. ચાલ, કોસ્મિક ફોર્સ પાંચસો પચાસ રૂપિયામાં, તેર હજાર પાંચસો રૂપિયાનું છે આ એક.
તો ગાઈઝ, હવે આપણે આપણા ફટાકડા લઈ લીધા છે. તમને આ જગ્યા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. તો આવા જ એક નવા વિડીયો સાથે મળીશું આવતા વ્લોગમાં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય સિયારામ, ગુડ નાઇટ.